surat crime બ્રાન્ચે માથાભારે આરોપીને ઝડપી પાડી ડ્રગ્સ વેચાણનો નવો કિમિયા શોધી કાઢ્યો છે. આરોપીઓ એમડી ડ્રગ્સને ઇન્સ્યુલિનને ઇન્જેક્શનમાં ભરી વેચતા હોવાનું સામે આવ્યું છે. હાલ તો પોલીસે માથાભારે આરોપીની સહિતનાઓની ધરપકડ કરી છે.
surat crime બ્રાન્ચની team No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે બાતમીના આધારે ભાથેનાનો કુખ્યાત ગુનેગાર જમીલ જંગલીના ઘરે crime બ્રાન્ચે રેડ કરી 12.54 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે ધરપકડ કરી હતી. તેની સાથે માથાભારે તૌફિક પટેલ અને રેહાન ખાનને પણ ઝડપી લેવાયા હતા. અહીંયાથી પોલીસે સ્ટાર લાઇન વોટરની 11 સીસી અને 35 ઇન્સ્યુલિન ઇન્જેક્શન કબજે કર્યા હતા. સ્ટાર લાઇન વોટરમાં એમડી મિક્સ કરી ડ્રગ્સ ભરેલી સિરિંજમાં ગ્રાહકોને વેચવામાં આવતી હતી. ડ્રગ્સ વેચાણના રોકડ 60,000થી વધુ પણ પોલીસે કબજે લીધા હતા. તો આ અંગે ડીસીપીએ જણાવ્યું હતું કે crime બ્રાન્ચે શનિવારે સાંજે ભાતેના પંચશીલ નગરમાં રહેતા માથાભારે જમીલ ઉર્ફ જંગલી અમીર ખાનના ઘરે રેડ કરી હતી. આ શખ્સ મોટા એમડી ડ્રગ્સ ઇન્સ્યુલિન સિરિંજમાં ભરી વેચાણ કરતો હોવાની ગુપ્તા બાતમીના આધારે પોલીસે રેડ કરી હતી. પોલીસની રેડમાં જમીલ જંગલી ઉપરાંત 10 જેટલા ગુનાઓમાં સંડોવાયેલો લિંબાયત પદ્માવતી નગરમાં રહેતા તૌફિક જહાંગીર પટેલ અને લિંબાયત પદ્માનગરમાં રહેતા રેહાન રહેમાન ખાનને દબોચ્યા હતા. પોલીસે અહીંયાથી 1.25 લાખની કિંમતનું 12.54 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. તો ડ્રગ્સ વેચાણના રોકડ 60,000થી વધુ અને સ્ટારલાઇન વોટરની 11 સીસી, 35 ઇન્સ્યુલિનના ઇન્જેક્શન મળી આવ્યા હતા. નશો કરાવવા આવતા ગ્રાહકોને અહીંયાથી એમડી ડ્રગ્સની પકડીને બદલે સીધું જ 3થી 5 હજાર રૂપિયામાં લિક્વિડ સ્વરૂપે ઇન્જેક્શન સિરિંજ અપાતું હોવાનો ખુલાસો થયો હતો. આ નવી ટેકનિકથી બહાર આવતા મામલો ગંભીર બન્યો હતો. crime બ્રાન્ચે આ મામલે ગુનો નોંધવાની સાથે આ નેટવર્કમાં કોણ કોણ સામેલ છે અને સિરિંજનો આઈડિયા કેવી રીતે આવ્યો તેને લઈ તપાસ હાથ ધરી છે.
નો ડ્રગ્સ ઇન surat સિટીના અભિયાન અંતર્ગત surat crime બ્રાન્ચની ટીમને એક માહિતી મળી હતી કે કુખ્યાત જમીલ ઉર્ફે જંગલી પોતાના ઘરે ભાઠેના ઉમિયા મંદિરની પાછળ પંચશીલ નગરના 517 નંબરના મકાનમાં ડ્રગ્સ પોતાના બે ત્રણ મિત્રો સાથે ડ્રગ્સનું સેવન કરે છે અને ત્યાંથી ડ્રગ્સ વેચે પણ છે. crime બ્રાન્ચની ટીમ દ્વારા એક સ્પેશિયલ રેડ કરનું આયોજન કરવામાં આવ્યું પંચો અને બધાની સાથે. એ ઘરની વ્યવસ્થા એવી હતી કે નીચેથી એ લોક રાખતા હતા, ત્રીજા માળ સુધી દરવાજો લોક રહે અને ઉપરથી કોઈ પણ માણસ જો ડ્રગ્સ લેવા આવે તો દોરી દ્વારાથી પેલી ડોલ નાની આવે એ નીચે લટકાવી અને એને આપી દેવામાં આવતું હતું. crime બ્રાન્ચની ટીમ દ્વારા ઉપર અને જે બીજા આજુબાજુના ધાબાઓ ઉપરથી અને નીચેથી બંને જગ્યાએ એક સાથે રેડ કરતા એ જગ્યા ઉપરથી ત્રણ ઇસમો મળી આવ્યા છે, જેમાં જમીલ ઉર્ફે જમીલ જંગલી, આમિર ખાન, તૌફિક પટેલ અને રેહાન ઉર્ફે રેહાન ખાન, આ ત્રણ ઇસમોની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી 13 ગ્રામ જેટલું ડ્રગ્સનું એમડીનું આ લોકો સેવન કરતા હતા, એ ડ્રગ્સ એમડી મળી આવ્યું છે. આમની પાસેથી 3થી 4 ફોન મળી આવ્યા છે. સ્ટરલાઇલ વોટર પણ આ ઇન્જેક્શન જે આપતા હતા એમાં એ સ્ટરલાઇલ વોટરનો ઉપયોગ કરતા હતા, એ મળી આવ્યું છે. સિરિંજ મળી આવી છે. જે ઇન્જેક્શન દેવા માટે એ લોકો જે સિરિંજ હતી એ પણ અલગ અલગ મળી આવી છે. અને આમની વધુ પૂછપરછ ચાલુ છે કે ક્યાંથી લાવ્યા હતા, કોને આપવાના હતા. અગાઉ જમીલ જંગલી છે એ 12થી 13 ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે, જેમાં chain snatching, mobile snatching, drugs એમડીના case અલગ અલગ કેસોમાં છે. એવી જ રીતે તોફિક ઉર્ફે બેટરી જહાંગીર પટેલ છે એ પણ ચેન સ્નેચિંગ, એનડીપીએસ વગેરે દસેક કેસોમાં પકડાઈ ચૂક્યો છે. બે વાર એની પણ પાસા થઈ ચૂકેલી છે. બંને ખૂબ જ રીઢા ગુનેગાર છે અને પોલીસની ખૂબ મહેનત પછી એક સફળતા મળી છે. 13 ગ્રામ જેટલું એમડી મળ્યું છે અને આમની વધુ પૂછપરછ ચાલુ છે.
સર, મકાનમાં આ લોકો રેન્ટ પર રહેતા હતા, કોના નામ પર?
જહાંગીર જમીલ ઉર્ફે જંગલીનું મકાન છે.
સર, પ્રથમ વખત કહી શકાય છે કે આ ઇન્જેક્શનની અંદર મારફતે આ ડ્રગ્સનું શું રેકેટ ચાલતું?
ડ્રગ્સ લેવા માટે અલગ અલગ પ્રકારે ડ્રગ્સનું સેવન થતું હોય છે. એમાં એક ઇન્જેક્શન મારફતે પણ જે સિરિંજમાંથી પણ આ લોકો લેતા હોય છે. તો આમાંથી આ લોકો ડ્રગ્સને એ રીતે લેતો, એના પૂરા બોડી પર પણ સડી ગયું છે, આખી નસોને એ બધું છે. આ ડ્રગ્સથી ડ્રગ્સનો એટલો એડિક્ટેડ છે.
સર, આજે પ્રવાહી ડ્રગ્સની જે વાત ચાલે છે કે મિક્સિંગ કરતા, એ કઈ રીતે, શું આખું?
પહેલા પાણીમાં એ જે સ્ટરલાઇઝ વોટર છે એનાથી એ આપતા અને એની સાથે આ મિક્સ કરી અને પાછળથી આ આપતા હતા.
પોતે પણ ડ્રગ્સ એડિક્ટ અને પેડલર પણ.
હા, ડ્રગ્સ એડિક્ટેડ સાથે એ વેચવાનું પણ કામ કરે છે. એના વેચવાવાળા માણસોને પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને અલગ અલગ લોકોને, અને આઈડેન્ટિફાઈ કરીને એમને પણ રિહેબમાં અને અલગ અલગ એમના વાલી વારસોને પણ કોન્ટેક્ટ કરવામાં આવશે, એના પેરેન્ટ્સને, છોકરાઓના અને એ બધાને પણ કોન્ટેક્ટ કરી અને એમને પણ યોગ્ય જોવામાં આવશે એમના વિરુદ્ધ.